બધાને જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ. વ્યવસ્થામાં થોડી અમારે ચૂક થયેલી છે, માફ કરજો, પણ આપણો ઘરનો કાર્યક્રમ છે અને અડધો કલાક કલાકના જ તમને અમે વિનંતી કરીએ છીએ કે વ્યવસ્થાના અભાવે કદાચ તકલીફ પડે એવી છે, પણ છતાં આપણો આદિવાસી સમાજ હોય કે આ વિસ્તારમાં વસનારો કોઈ પણ વર્ગ હોય, આપણે શિસ્તમાં માનનારા લોકો છે અને બધાને મારે નમ્ર ભલી વિનંતી અને અપીલ છે કે વ્યવસ્થા જળવાઈ રહે એના માટે જેને પણ જ્યાં પણ જગ્યા મળે, બસ અડધો કલાક. આપણે તો બહુ વેઠ્યું છે, આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા, વેઠતા જ આવ્યા છે, તો કલાક.